આજે 20મી માર્ચ 2025ના રોજ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ થરાદમાં જે વાર્ષિકોત્સવ થયો છે, એમાં હું અધ્યક્ષ મહેમાન પદે આવી છું. આખો કાર્યક્રમ ખૂબ જ સરસ રહ્યો અને એટલા બધા સ્ટુડન્ટ્સની જે હાજરી હતી અને એટલા બધા ઇનામોનું જે વિતરણ થયો, કેમ કે કોઈ પણ કોલેજનો વાર્ષિક ઉત્સવ એ એક આખા વર્ષમાં થયેલી એક્ટિવિટીઝનો એક અરીસો છે. એટલે ઘણા બધા સ્ટુડન્ટ્સે આખા વર્ષે એટલી બધી એક્ટિવિટીઝમાં ભાગ લીધો છે અને માત્ર કોલેજ કક્ષાએ નહીં પણ એચએનજીયુ અને ઇવન સ્ટેટ લેવલે ઘણા બધા ઇવેન્ટ્સમાં એ લોકોએ પાર્ટિસિપેટ કરીને અને પ્રાઇઝ મેળવ્યા છે. એ બદલ હું નીલાબેનને અને આખા જે સ્ટાફ છે એને અભિનંદન પાઠવું છું. એના સિવાય હું કહેવા માંગુ છું કે થરાદ કોલેજમાં ઘણા બધા પ્રકારના એક્ટિવિટીઓ થાય છે, એવું નહીં એક પ્રકારની. સ્ટડીઝમાં, એકેડેમિક્સમાં તો એ સારું કામ કરે જ છે, એના સિવાય ખેલકૂદમાં પણ ઘણા બધા એમના મેડલો છે. એના સિવાય એક જે વસ્તુ મને બહુ જ સારી લાગી એ છે કે એમાં વાંચનનો, આખો વર્ષ જે વાંચન કરે છે, બેસ્ટ જે વિદ્યાર્થી છે, જે વાંચન કરે છે, એને પણ એવોર્ડ આપવામાં આવે છે અને એ એક એ તરફ છોકરાઓને વાંચન પ્રત્યેની રુચિ વધે એ માટે એક બહુ જ સારો પ્રયાસ છે. તો એ પણ ઇનામ આજે બોયઝ અને ગર્લ્સને આપવામાં આવ્યો અને એ રીતે આખું કાર્યક્રમ, એના સાથે જે વિદાય સમારંભ થયો અને કુલ મળીને 19 કૃતિઓ છોકરાઓ, સ્ટુડન્ટ્સે તૈયાર કરી છે અને સ્ટુડન્ટ્સનો ઉત્સાહ, આખો સ્ટાફનો ઉત્સાહ, સ્ટુડન્ટનો ડિસિપ્લિન, એ બધું જ બહુ જ સરસ હતું અને બધા માટે એક પ્રેરણાદાયક.